જય જિનેન્દ્ર મિત્રો, સંવત્સરી એ પર્યુષણનો છેલ્લો દિવસ છે. તે પર્યુષણ પર્વનો આઠમો અથવા 10 લક્ષણા પર્વનો 10મો દિવસ હોય છે. જૈન પંચાંગનો આ સૌથી પવિત્ર દિવસ હોય છે. જૈન ધર્મના લોકો આ દિવસે સંપૂર્ણ ઉપવાસ કરે છે. સંપૂર્ણ દિવસ પ્રાર્થના અને ક્ષમા યાચના અને પશ્ચાતાપમાં વિતાવવામાં આવે છે. મિત્રો, ક્ષમાપના અને પશ્ચાતાપ વિશે કવિતા બોલવા જઈ રહી છું. આ કવિતા અને વિડીયો પસંદ આવે તો મારી ચેનલ Nishi KNOWLEDGEને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વીત્યા વર્ષોમાં મેં ઘણાને દુભાવ્યા હશે. કોઈના નયન મારા થકી ભીના થયા હશે. મારા થકી ઘવાયું હશે કોઈનું સ્વમાન. ક્યારે હું હઈશ આપીને જબાન. ગુસ્સે થયો હોવા છતાં ખોટું હસ્યો હોઈશ. ન બોલવાનું કેટલું બોલી ગયો હોઈશ. ન મળવાના મેં બહાના કાઢ્યા હશે હજાર. બીજાના દુઃખનો મેં નહીં કીધો હશે વિચાર. કોઈને માથે ઊભો હોઈશ હું બનીને બોજ. કોઈના નીચા જોવાણમાં લીધા હશે મેં મોજ. કીધા હશે મેં કોઈના તદ્દન ખોટા લખાણ. અમથા જ મેં કર્યા હશે આક્ષેપને ખેંચતાણ. આજે રહી રહીને બધું યાદ આવે છે. નીતર્યા હૃદયના દ્વારથી એક સાદ આવે છે. કહી દઉં કે કેટલી ભૂલો કરી છે મેં. મનમાં અહમની કેવી દિવાલ ઘડી છે મેં. માફી તમારી માંગતા લાગે છે બહુ શરમ. આથી જ કહી દઉં છું દૂરથી મિચ્છામિ દુક્કડમ.